દહેગામ તાલુકાના હરસોલીના 30 જેટલા યાત્રાળુ ગોકુલ, મથુરા, કાશી, અયોધ્યા, હરદ્વાર, ઋષિકેશ, અયોધ્યા જેવા ધાર્મિક સ્થળોના દર્શન કરીને રામદેવરા આવ્યા. પુષ્કળ થઈને ગુરુવારે પરત હરસોલી આવશે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલીના 30 જેટલા યાત્રાળુઓ 28મી તારીખે 11 દિવસના પ્રવાસે નીકળ્યા હતા, ત્યારે પ્રયાગરાજ, કાશી, અયોધ્યા, ઋષિકેશ, હરદ્વાર, આગ્રા, ગોકુળ, મથુરા, કાશી, વૃંદાવન, પ્રેમ મંદિર, જયપુર થઈને ત્યારે રણુજા પાસે આવેલ પુષ્કરમાં લક્ઝરી દ્વારા સૌ યાત્રાળુ આવવા નીકળ્યા હતા. ભગવાન ભોળાનાથ અને શ્રી રામચંદ્ર ભગવાન અને સૌ દેવી દેવતાઓના સહયોગથી પ્રવાસ યાત્રા ખૂબ જ શાંતિમય માહોલમાં પૂર્ણ થઈ જવા પામી રહ્યો છે અને સૌ યાત્રાળુઓએ રામચંદ્ર ભગવાનના તેમજ ભોળાનાથ ભગવાનના ધાર્મિક સ્થળોની મુલાકાત લઈને તેમની આરાધના કરીને તમામ સ્થળોની મુલાકાત લીધી હતી અને ભાવભીના બનીને ભગવાનની ભક્તિમાં અને ભજન કીર્તન સાથે ખૂબ જ ખુશી પ્રાપ્ત થવા પામી હતી.